કે રૂમાલ તો ખાલી આંખોના આંસુ જ લૂઈ શકે, સાચું કારણ જાણવા તો મિત્ર જ જોઈએ. ડોક્ટર હાર્ટ ખોલીને સર્જરી તો કરી શકે, પણ હૈયું હળવું કરવા તો મિત્ર જ જોઈએ. એચિવમેન્ટ સર્ટિફિકેટ ખુશી તો આપી શકે, પણ દિલથી પીઠ થાબડવા તો મિત્ર જ જોઈએ. ઇન્સ્ટાગ્રામ કે ટ્વિટર પર ફોલો તો થઈ શકે, પણ ભેળો રખડપટ્ટી કરવાવાળો તો મિત્ર જ જોઈએ. વોટ્સઅપ અને ફેસબુકથી વાત તો થઈ શકે, પણ લાગણીના સંવાદ માટે તો મિત્ર જ જોઈએ. ગૂગલ કે જીપીએસમાં લોકેશન તો મળી શકે, પણ ખંભાના સરનામે પહોંચવા તો મિત્ર જ જોઈએ. ઝૂમ કે ફેસ ટાઈમ પર વિડીયો કોલ તો થઈ શકે, પણ મન ભરીને ગળે મળવા તો મિત્ર જ જોઈએ. આ એક સાચા મિત્રની વ્યાખ્યા. મિત્ર દિવસને બધા જે કોઈ મિત્રોને એક દિવસ પૂરતી સારી સારી વાતો અને સારા સારા સુવિચારો જે લખીને મોકલી દેતા હોય ને, એના માટે નથી. આ તો ખરેખર દિલથી જોડાયેલા જે મિત્રો હોય એના માટેની વાત છે. બાકી તો આજે ભેળા બેઠા હોય ને ઊભા થાય પછી વાહેથી વાતો કરવાવાળા જ હોય છે. એટલે આ એવા મિત્રોની વાત નથી. જય માતાજી.